આજે છે આપણા કામનો પંદરમો દિવસ અને સવારે સાડા સાતે હું નીકળી જાઉં છું આજની પહેલી લોકેશન ઉપર. આજે મારે આવવામાં મોડું થઈ ગયું એટલે ડ્રાઈવરનો ફોન ઉપર ફોન આવી જતો હતો અને આવતાની સાથે ચાલુ કરી દઉં છું તેમાં માટી ભરવાનું અને પછી આવી જાઉં છું ખેતર સરખું કરવા, કેમ કે જે એક બાજુ ખાડો હતો અને એક બાજુ ઊંચું હતું એટલે હું કરી દઉં છું તેને લેવલ. અને પછી એટલામાં જ આવી જાય છે બીજું ટ્રેક્ટર અને હું ચાલુ કરી દઉં છું તેમાં ફરીથી માટી ભરવાનું. અને તમે જોઈ શકો છો એક બાજુનો આખો શેઢો અમે સાફ કરી દીધો છે અને પછી વધેલી માટી હું ચાલુ કરી દઉં છું એક બાજુ ઢગલો કરવાનો અને પક્ષીઓને મજા હતી તેમાંથી જીવડો ખાવાની. અને એટલામાં જ આવી જાય છે ત્રીજું ટ્રેક્ટર અને લગભગ અગિયાર વાગ્યા હતા અને અમારા ચાર ફેરા કમ્પ્લીટ થઈ ગયા હતા અને જોત જોતામાં પાંચમું ટ્રેક્ટર પણ ભરીને નીકળી જાય છે. અને આજના દિવસનો અમે છેલ્લો ફેરો ભરવાનું ચાલુ કરી દઈએ છીએ. સાડા અગિયાર થયા હતા અને આ છેલ્લો ફેરો અમે ચાલુ કરી દીધો હતો અને લગભગ આજના ટોટલ છ ફેરા કરીને હું નીકળી જાઉં છું ઘરની બાજુ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરજો. જય શ્રી રામ દોસ્તો.